ધર્મલોકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે ખાસ કરીને વૃષભ રાશિ માટે વર્ષ બે હજાર છવ્વીસનું એ સત્ય તમારી સામે મૂકવા જઈ રહ્યા છીએ, જે તડકો અને છાંયડો બંનેથી મળીને બન્યો છે. જો મારે આ આવનારા મહિનાને થોડા શબ્દોમાં વર્ણવવો હોય તો તે શબ્દો હશે: શાનદાર શરૂઆત, સફળતાની સોગાત, જાન્યુઆરી બે હજાર છવ્વીસ. પરંતુ થોભો, જીવનનો આ શાશ્વત નિયમ છે કે જ્યાં પ્રકાશ હોય છે ત્યાં અંધકાર પણ પોતાનું અસ્તિત્વ જાળવી રાખે છે અને બરાબર આ જ સિદ્ધાંત પર બે હજાર છવ્વીસની આ ભવિષ્યવાણી આધારિત છે. પહેલી જાન્યુઆરીએ જ્યારે તમે આ નવા વર્ષના ઉંબરે પગ મૂકશો ત્યારે વૃષભ રાશિના જાતકો માટે ગ્રહ નક્ષત્ર એક બેધારી તલવારની જેમ કામ કરી રહ્યા છે. સકારાત્મક પક્ષ જોઈએ તો તમારા કર્મભાવમાં બેઠેલો રાહુ તમને સફળતાના શિખરે લઈ જવાની તાકાત રાખે છે. આ તમને એક એવું જનૂન આપશે કે તમે અશક્યને પણ શક્ય કરી બતાવશો. પરંતુ આનો બીજો અને ખતરનાક પહેલું એ છે કે રાહુ ભ્રમનો પણ કારક છે. આ તમને સફળતાની આંધળી દોડમાં અનૈતિક રસ્તા અથવા શોર્ટકટ અપનાવવા માટે ઉશ્કેરી શકે છે. જો તમે આ બહેકાવામાં આવ્યા તો આ જ રાહુ તમને આસમાનથી જમીન પર પટકી પણ શકે છે. ઠીક એવી જ રીતે અગિયારમા ભાવનો શનિ તમને અપાર ધન લાભ તો આપશે, પરંતુ તે તમારી પાસે સખત મહેનત અને અનુશાસનની માંગ પણ કરશે. જો તમે આળસ કરી તો આ શનિ તમારા આર્થિક સ્ત્રોતોને બ્લોક પણ કરી શકે છે. હવે આપણે વાત કરીએ છીએ એ મોટા બદલાવની જે બાર જાન્યુઆરીએ શુક્રના ગોચરથી થવાનો છે. વૃષભ રાશિના સ્વામી શુક્રનું અષ્ટમ ભાવમાંથી નીકળીને ભાગ્ય ભાવમાં જવું નિશ્ચિત રૂપે એક રાહતનો શ્વાસ છે, જાણે કોઈ ગૂંગળામણ ભરેલા ઓરડામાંથી નીકળીને ખુલ્લી હવામાં શ્વાસ લેવો. આ તમારા માટે લક ફેક્ટર ઓન કરશે અને જીવનમાં સુખ સુવિધાઓ વધારશે. પરંતુ સિક્કાની બીજી બાજુ એ છે કે શુક્ર તમારા છઠ્ઠા ભાવ એટલે કે રોગ અને સંઘર્ષના પણ સ્વામી છે. જ્યારે રોગનો સ્વામી ભાગ્યસ્થાનમાં બેસે છે તો વ્યક્તિ ક્યારેક પોતાના સ્વાસ્થ્ય અને ખાન પાનને લઈને બેદરકાર થઈ જાય છે, જેનાથી હોર્મોનલ કે પેટને લગતી સમસ્યાઓ ઉભરી શકે છે. આ ઉપરાંત કાર્યક્ષેત્રમાં તમારી પ્રગતિ જોઈને કેટલાક ગુપ્ત શત્રુઓ પણ સક્રિય થઈ શકે છે, જે તમારા ભાગ્યના ભરોસે બેસવાનો ફાયદો ઉઠાવવા માંગશે. તેથી ખુશ થવાની સાથે સાથે તમારે તમારી આંખો ખુલ્લી રાખવી પડશે, નહીં તો જેને તમે ભાગ્ય સમજી રહ્યા છો તે તમારા માટે એક મીઠું ઝેર પણ સાબિત થઈ શકે છે. સમયનું ચક્ર આગળ વધે છે અને ચૌદ જાન્યુઆરીએ સૂર્યદેવ મકર સંક્રાંતિના પર્વ પર તમારા ભાગ્યભાવમાં પ્રવેશ કરશે. આ એ સમય છે જ્યારે સરકારી કાર્યોમાં સફળતા અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધવાના પ્રબળ યોગ બનશે, જે આનો ખૂબ જ ઉજળો પક્ષ છે. તમે એક લીડરની જેમ ઉભરશો. પરંતુ યાદ રાખજો, સૂર્ય આગનો ગોળો છે અને જ્યારે તે ભાગ્ય સ્થાનમાં આવે છે તો તે સંબંધોમાં એક બળતરા પણ પેદા કરી શકે છે.
આનો નકારાત્મક પ્રભાવ એ હોઈ શકે છે કે તમારા પિતા કે ઘરના વડીલો સાથે તમારા વૈચારિક મતભેદ ઘેરા બને. તમે તમારા અહંકારમાં આવીને વડીલોની સલાહને ઠુકરાવી શકો છો, જેનાથી પારિવારિક કંકાસનો જન્મ થઈ શકે છે. આ ઉપરાંત સૂર્ય ચતુર્થ ભાવનો સ્વામી થઈને છઠ્ઠા ભાવ સાથે સંબંધ બનાવી રહ્યો હોવાથી જમીન મકાન ખરીદવાની ઉતાવળમાં તમે કોઈ એવું મોટું દેવું કે લોન લઈ શકો છો, જે બાદમાં તમારા માટે માનસિક તણાવ અને રાતોની ઊંઘ ઉડવાનું કારણ બની જાય. આના બરાબર પછી પંદર જાન્યુઆરીએ સેનાપતિ મંગળનું ગોચર વૃષભ રાશિવાળા માટે એક અત્યંત મહત્વપૂર્ણ ઘટના હશે. મંગળ ભાગ્યભાવમાં ઉચ્ચના થઈ રહ્યા છે, જે તમને એક યોદ્ધાનું સાહસ અને ઊર્જા પ્રદાન કરશે. તમે તમારી જૂની બીમારીઓ અને કોર્ટ કચેરીના મામલાઓને કચડી નાખવામાં સક્ષમ હશો, જે એક ખૂબ જ શુભ સંકેત છે. પરંતુ સાવધાન રહેજો, કારણ કે મંગળ તમારા બારમા ઘર એટલે કે વ્યય અને હાનિના પણ સ્વામી છે. જ્યારે બારમા ઘરનો સ્વામી ભાગ્યસ્થાનમાં ઉચ્ચનો થઈને બેસે છે, તો તે અનિયંત્રિત ખર્ચાઓ તરફ ઇશારો કરે છે. બની શકે કે તમે જોશમાં આવીને તમારી જમાપૂંજી કોઈ એવી જગ્યાએ લગાવી દો જ્યાંથી પાછી મેળવવી મુશ્કેલ હોય. મંગળનો ઉગ્ર સ્વભાવ તમારા અંદર ક્રોધની અધિકતા પણ ભરી શકે છે, જેનાથી તમે તમારી વાણીની કડવાશથી તમારા બનેલા કામ બગાડી શકો છો. ઉચ્ચનો મંગળ તમને થોડા અહંકારી બનાવી શકે છે, તેથી જરૂરી છે કે તમે તમારી ઉર્જાનો પ્રયોગ સર્જનમાં કરો, નહીં કે વિનાશમાં. અંતમાં બુધદેવનું આગમન પણ આ જ ભાગ્યભાવમાં થશે, જે તમારી બુદ્ધિને તેજ કરશે અને વ્યાપારિક સૂઝબૂઝ આપશે. આ તમને શેરબજાર કે રોકાણમાં લાભ અપાવી શકે છે, જે આનો સકારાત્મક પક્ષ છે. પરંતુ બુધની એક નબળાઈ છે કે તે બહુ જલ્દી અસ્થિર થઈ જાય છે. નકારાત્મક દ્રષ્ટિકોણથી જોઈએ તો તમે ઓવર એનાલિસિસ એટલે કે વધુ પડતું વિચારવાની બીમારીના શિકાર થઈ શકો છો. તમે એટલું વધારે વિચારશો કે સાચા સમયે નિર્ણય નહીં લઈ શકો અને હાથમાં આવેલી તક નીકળી જશે. સાથે જ બુધ નસોના કારક છે, તો માનસિક ચિંતાના કારણે તમને અનિદ્રા કે નસોમાં ખેંચાણ જેવી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. કુલ મળીને વર્ષ બે હજાર છવ્વીસ વૃષભ રાશિ માટે એક તેજ રફતાર ગાડીની જેમ છે, જે તમને મંજિલ સુધી જલ્દી પહોંચાડી શકે છે, પરંતુ જો સાવધાની હટી તો દુર્ઘટનાની સંભાવના પણ એટલી જ પ્રબળ છે. આશા છે કે તમે આ વિશ્લેષણના બંને પાસાઓને ઊંડાણપૂર્વક સમજ્યા હશો. જો તમને મારી આ સ્પષ્ટ અને સચોટ ભવિષ્યવાણી સાર્થક લાગી હોય તો વિડીયોને લાઇક કરીને તમારું સમર્થન જરૂર આપજો. પ્રભુ શ્રીરામ તમને સાચા નિર્ણય લેવાની શક્તિ પ્રદાન કરે. આ જ શુભકામનાઓ સાથે જય શ્રીરામ.